નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાતી સમાચાર ટીવીમાં તમારું સ્વાગત છે. રોજબરોજની સમાચારની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 21થી 27 જુલાઈ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. માછીમારો પણ આગામી 7 દિવસો દરમિયાન ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અત્યારે કુલ 5 સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવે આપણે સૌથી મોટા સમાચાર જાણીએ તો તેમજ બનાસકાંઠાના ડીસામાં પણ 3 ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત 12 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ. જૂનાગઢમાં આભ ફાટ્યું.
ખાબક્યો છે.
જૂનાગઢ જિલ્લામાં વરસાદે હાહાકાર મચાવ્યો છે. સવારે 6 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધીના 8 કલાકમાં મેંદરડામાં 12.8 ઇંચ, કેશોદ 10.71 ઇંચ અને વંથલી 10.16 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ ધોધમાર વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાયા છે. રસ્તાઓ, ખેતરો તેમજ નીચાણવાળા વિસ્તારો જળમગ્ન બન્યા છે. ગીર સોમનાથના તાલાલા પંથકમાં પણ સરસ્વતી નદી બે કાંઠે વહેતી થઈ, જેના કારણે આજુબાજુના ખેતરો ડૂબી ગયા છે. તાલાલા પ્રાંચી રોડ બ્લોક થયો અને હાઈવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહારો ખોરવાય છે. આવા નવા સમાચારની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.